સ્કિન ડિઝીઝથી દૂર રહેવા માટે ડાયટમાં તમારે શું લેવું જોઈએ? તો દોસ્તો, એમાં સૌથી પહેલાં જે છે એ છે omega fatty acids rich food, એટલે કે જે આપણે ફ્લેક્સ સીડ્સ, એટલે કે અળસી જેને કહેતા હોઈએ, ચિયા સીડ્સ છે, અખરોટ છે, સોયાબીન્સ છે, એ તમે લઈ શકો છો. અને જો તમે નોન વેજીટેરિયન છો તો ફિશમાં ઓમેગા ફેટી એસિડ્સ ભરપૂર માત્રામાં હોય છે. બીજી વસ્તુ છે એન્ટીઓક્સિડન્ટ રીચ ફૂડ, એટલે કે કલરફુલ ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ, જેમ કે પપૈયા છે, પોમગ્રેનેટ છે, ઓરેન્જીસ છે, બેરીઝ છે, પછી પાલક છે, બીટ છે, ગાજર છે, એનું ઇન્ક્લુઝન કરી શકો છો તમે ડાયટમાં. એમાં ભરપૂર માત્રામાં વિટામિન એ, સી, ઈ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે. ત્રીજી વસ્તુ છે હાઇડ્રેશન, એટલે કે ભરપૂર માત્રામાં પાણી પીવાનું તમારે દિવસમાં. એની સાથે સાથે કોકોનટ વોટર કે પછી fruits and vegetable infused water જેને કહીએ છીએ, કે ફ્રેશ ફ્રૂટ્સના જ્યુસ છે, એ તમે લઈ શકો છો. ચોથી વસ્તુ છે પ્રોબાયોટિક્સ, જે તમારી ગટ હેલ્થને, એટલે કે ડાયજેસ્ટિવ સિસ્ટમને સારું રાખતું હોય છે અને એના લીધે તમને એક્ને, સોરિયાસિસ કે એલર્જીની પ્રોબ્લેમ ઓછી થઈ શકે છે. પ્રોબાયોટિક્સમાં તમારે દહીં લઈ શકો છો, છાશ લઈ શકો છો કે ફર્મેન્ટેડ ફૂડ આઇટમ્સ છે, જેમ કે ઇડલી, ઢોસા, એ તમારી સ્કિન માટે હેલ્પફુલ છે. પાંચમી વસ્તુ છે protein intake. Protein intake hair અને નેલ્સ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એની માટે તમે ડેલી માત્રામાં કઠોળ છે, દહીં છે કે સોયાબીન્સ છે, એ લઈ શકો છો. અને જો તમે નોન વેજીટેરિયન્સ છો કે એગ્સ ખાતા હો તો એ પણ તમે ઇન્ક્લુડ કરી શકો છો. તો દોસ્તો, તમે જેટલું સારું ખાશો એટલી જ તમારી સ્કિન, હેર અને નેલ્સની હેલ્થ સારી રહેશે.